જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શનિ મહારાજની કથા. તો શનિ મહારાજની જય. ઘણા પ્રાચીન કાળની આ વાત છે. સૂર્ય, ચંદ્ર, શનિ, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ નવ ગ્રહ એકઠા થયા હતા અને વાતોએ વળગ્યા હતા. સૂર્યદેવ કહે, તમારા બધામાં હું સર્વશ્રેષ્ઠ છું. મારી કૃપા હોય તો વ્યક્તિ ધન, કીર્તિ, રાજ, સન્માન, કુટુંબ સુખ, સંપત્તિ, સંતાન, બુદ્ધિ લાભ અને સર્વ કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. આ સાંભળીને ચંદ્રદેવે કહ્યું, હું જળચરોનો સ્વામી, સર્પોનો સ્વામી અને ચાંદી રૂપાનો સ્વામી છું. હું સત્વ ગુણીને ચંચળ સ્વભાવનો છું. મારી કૃપાથી વ્યક્તિ દાની, તપસ્વી બને છે, દેવોની ભક્તિ કરે છે. આ સાંભળીને મંગળ કહે, હું પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓનો નાશ થાય છે. મુશ્કેલ કામ પણ સરળ બની જાય છે. હું વ્યક્તિને અનેક વૈભવો આપું છું. આ ત્રણેયની વાત સાંભળીને બુધ કહે છે, તમે જાણો છો કે મને રાજકુમાર તરીકે પદ પ્રાપ્ત થયેલું છે. ત્યાં તો બૃહસ્પતિ પણ કહે છે, અરે હું તો બધા દેવતાઓનો ગુરુ છું, પછી તો બીજાની તો વિસાદ શું? પછી તો શુક્ર, શનિ, રાહુ અને કેતુ એ પણ પોતપોતાની વિશિષ્ટતા બતાવવાનો પ્રયાસ કર્યો. આમ નવ ગ્રહોમાં મોટો કોણ તેની ચડસાચડસી થવા લાગી. અંદરો અંદર વાદ વિવાદ ઘણો ચાલ્યો. છેવટે સૂર્યએ બધાને શાંત પાડ્યા અને કહ્યું, આપણે અંદરો અંદર ઝઘડીએ અને વાદ વિવાદ કરીએ તેનો કોઈ અર્થ નથી. આપણે બધા ઇન્દ્ર રાજા પાસે જઈએ અને ન્યાય કરાવીએ. આપણા બધામાં શ્રેષ્ઠ કોણ છે? બધા ગ્રહો સૂર્યની આ વાત સાંભળીને સંમત થયા. પછી બધા ગ્રહો ઇન્દ્ર રાજાના દરબારમાં સ્વર્ગમાં ગયા. બધા ગ્રહોને એકસાથે આવેલા જોઈને રાજા ઇન્દ્રને આશ્ચર્ય થયું. તેમણે બધા ગ્રહોને આસન આપી અને બેસવા માટે કહ્યું. અહીં આવવાનું પ્રયોજન શું છે તે પૂછ્યું. ત્યારે સૂર્યદેવ કહે છે કે હે રાજા ઇન્દ્ર, અમારા નવ ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં ઝઘડો થયો છે. દરેક ગ્રહ પોતપોતાના બધાને બધાથી મોટો માને છે અને તમારી પાસે આ બાબતે ન્યાય માંગવા માટે આવ્યા છીએ. અમારામાંથી સૌથી મોટા કોણ એ તમે જણાવો. ઇન્દ્ર રાજા સૂર્યની વાત સાંભળીને વિચારમાં પડી ગયા. આમાં કોને મોટો કહેવો એ એક સમસ્યા હતી. તે જેને મોટો કહે એટલે બાકીના આઠ ગ્રહો તેમના ઉપર નારાજ થાય. આમ વિચારીને ઇન્દ્રદેવ બોલ્યા, મારામાં એટલું સામર્થ્ય નથી કે હું નિર્ણય કરી શકું કે કોણ મોટો ગ્રહ છે કે કોણ નાનો ગ્રહ છે. આનો ન્યાય મેળવવા તમે સર્વ ગ્રહો પૃથ્વીલોકમાં જાઓ. ત્યાં ઉજ્જૈની નગરીમાં વિક્રમ આદિત્ય નામે રાજા રાજ કરે છે. તે તમારો ન્યાય જરૂર કરશે. ઇન્દ્ર રાજાની વાત સાંભળીને નવે ગ્રહો સીધા વિમાનમાં બેસીને પૃથ્વીલોકમાં આવ્યા. તેઓ બધા વિમાનમાં બેસીને ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજાના સભાગૃહ સામે આવીને ઉતર્યા. તે સમયે રાજા વિક્રમ સભા ભરીને બેઠા હતા. તે સભામાં અનેક વિદ્વાનો, જ્ઞાની મહાપુરુષો, મંત્રીઓ બધા બેઠા હતા. ત્યાં એક અનુચરે આવીને ખબર આપ્યા કે મહારાજ, દેવલોકમાંથી વિમાનમાં બેસીને કોઈ દેવતાઓ આવ્યા છે. રાજા અવાજ સાંભળીને આશ્ચર્યમાં પડી ગયા. ત્યાં તો નવે ગ્રહો સભાગૃહમાં દાખલ થઈને વિક્રમ રાજા સમક્ષ ઉપસ્થિત થયા. વિક્રમ રાજા નવે ગ્રહોને ઓળખી ગયા અને ઊભા થઈને તેમને પ્રણામ કર્યા. આવકારતા બાજુમાં ખાલી પડેલ આસનોમાં બેસવા માટે વિનંતી કરી. નવે ગ્રહો આસનો ઉપર બેઠા પછી વિક્રમ રાજાએ તેઓને પૂછ્યું કે નવગ્રહ દેવતાઓ, આજે મારા રાજ્યમાં પધરામણી કરી મને ઘણો આનંદ થયો. હવે આપ અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવશો તો મારા ઉપર ઘણી કૃપા થશે. રાજાના વચન સાંભળીને ભગવાન સૂર્ય ઊભા થયા અને બોલ્યા, હે રાજન, અમારે નવો ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વિવાદ થયો છે. તમે ન્યાય કરો. વિક્રમ રાજા ભગવાન સૂર્યની વાત સાંભળીને ચિંતામાં પડી ગયા. તેમને થયું કે આ નવમાં કોને કહું કે તમે મોટા છો કે તમે નાના છો? જેને હું નાનો કહીશ તે મારા ઉપર કોપાયમાન થશે અને નારાજ થશે. આમ વિચારીને રાજાએ કહ્યું, નવગ્રહ દેવતાઓ, તમે તો દેવો છો અને હું તો પૃથ્વીલોકનો સામાન્ય મનુષ્ય છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? આથી ભગવાન સૂર્ય બોલ્યા, હે વિક્રમ રાજા, અમે અમારો ન્યાય કરાવવા રાજા ઇન્દ્ર પાસે ગયા હતા. તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા માટે મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો. છેવટે વિક્રમ રાજાએ કંઈક વિચારી કરીને નવગ્રહોને કહ્યું, તમે આજથી આઠમા દિવસે અહીં આવજો. તે વખતે હું તમારો ન્યાય કરીશ. પછી નવે ગ્રહો અહીં આઠમા દિવસે પાછા મળીશું એમ નક્કી કરીને વિમાનમાં બેસીને તેઓ પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. રાજાએ પછી પોતાના મંત્રીઓ, વિદ્વાનો અને જ્યોતિષીઓની સાથે વાતચીત કરી નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાંસુ, તાંબા, જસત, અભ્રક, લોઢા આદિ નવ આસનો બનાવવામાં આવે અને તે આસનો સભામાં ગોઠવવામાં આવે.
વિક્રમ રાજાની સૂચના થતાં જ બધી વ્યવસ્થા થઈ ગઈ. આઠમા દિવસે નવે ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા. સૌથી પ્રથમ સૂર્યનારાયણ પધારે છે અને તેમને ઉત્તમ એવા સોનાના આસન પર બેસવા વિનંતી કરી. પછી ચાંદીના આસન ઉપર ચંદ્રદેવ અને એ રીતે નવે ગ્રહો આવવા લાગ્યા અને અલગ અલગ ધાતુના આસન ઉપર બેસવા માંડ્યા. સૌથી છેલ્લે શનિદેવ આવ્યા. તેમને લોઢાના અવસાન ઉપર બેસાડવામાં આવ્યા. બધા ગ્રહો આવી ગયા જાણી શનિદેવ બોલ્યા, હે રાજા વિક્રમ, તમારા કહેવા મુજબ અમે બધા અહીં આવ્યા છીએ. હવે તમે અમારો ન્યાય કરો. અમારામાં સૌથી મોટું કોણ છે? વિક્રમ આદિત્ય ઊભા થઈને કહેવા લાગ્યા, ગ્રહ દેવતાઓ, જેમ તમે આવ્યા ક્રમમાં તેમ પાછા જાઓ. તમે તમારો ન્યાય જાતે જ કર્યો છે. તમે સૌથી છેલ્લા આવ્યા તેથી હે શનિદેવ, તમે છેલ્લા ગ્રહ કહેવાશો. આ માટે મને માફ કરશો. આથી શનિદેવ ગુસ્સે થઈ બોલ્યા, હે રાજા વિક્રમ, આ ન્યાય બરાબર થયો નથી. તમે ફરીથી ન્યાય કરો. ત્યારે રાજા વિક્રમ કહે છે, એકવાર જે ન્યાય થયો તેનો ફરીથી ન્યાય ન થાય. આથી આ ન્યાયને માન્ય રાખો. આ સાંભળીને શનિદેવ કોપાયમાન થયા, નારાજ થયા અને વિક્રમ રાજાને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે મારા બળ પરાક્રમને જાણતા નથી. સૂર્ય એક રાશિ પર એક મહિનો, ચંદ્ર 2.25 દિવસ, મંગળ દોઢ મહિનો, બૃહસ્પતિ 13 મહિના, બુધ અને શુક્ર એક મહિનો અને રાહુ અને કેતુ ઉલટા કેવળ 18 મહિના રાશિ પર અસર કરે છે. પરંતુ હું એટલે કે શનિદેવ એક રાશિ પર 2.5 વર્ષ 30 મહિના સુધી મારી અકૃપા થતાં મોટા મોટા દેવતાઓને પણ દુઃખ ભોગવવું પડે છે. જ્યારે રામચંદ્ર પર સાડાસાતી આવી ત્યારે તેમના રાજપાટ છોડીને તેમણે વનવાસમાં જવું પડ્યું. રાવણ પર જ્યારે સાડાસાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ હતી અને તેના કુળનો નાશ થયો હતો. આથી હવે તમને કહું છું કે તમે સાવધાન થઈને રહેજો. રાજા વિક્રમે કંઈક ક્ષોભ સાથે કહ્યું, હે શનિદેવ, તો આપની સાથે ન્યાય જ કર્યો છે, પરંતુ જો તમે તેને અપમાન સમજતા હો તો હું શું કરું? તમને જેમ ઠીક લાગે તેમ કરજો. મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું જ પડશે. કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડાસાતી આવી. તે સમયે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને અનેક ઘોડાઓ સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા.
વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતના ઘોડા લઈને આવ્યો છે. આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવીને ઘોડા બતાવવા માટે કહ્યું. વેપારી ઘોડા લઈને આવ્યો. વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા. આમાંથી તેમને એક ઘોડો પસંદ આવી ગયો. તેમણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું ત્યારે વેપારીએ કહ્યું, પહેલા તમે તે ઘોડા ઉપર બેસીને તેની પરીક્ષા કરી જુઓ, પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરી લઈશું. વિક્રમ રાજા તો ઘોડાની પીઠ ઉપર બેસીને ઘોડાને દોડાવવા લાગ્યા. તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તેને કાબૂમાં રાખી શક્યા નહીં. આમ ભાગતા ભાગતા ઘોડો ગાઢ જંગલમાં પહોંચી ગયો. આ જંગલનું નામ અંધિવન હતું. અહીં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા આદિ વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. છેવટે ઘોડાએ રાજાને પોતાની પીઠ ઉપરથી નીચે પટક્યા અને ઘોડો અંતર્ધ્યાન થઈ ગયો. વિક્રમ રાજા વિચારવા લાગ્યા કે મારે તો કોઈની સાથે વેર નથી, તો પછી મને કોણે અને શા માટે અહીં લાવ્યા હશે? અને આ ઘોડો અદૃશ્ય કેવી રીતે થઈ ગયો? આમ વિચારતા રાજા આમ તેમ જોતા જોતા અને ફરવા લાગ્યા. આમ ભટકતા ભટકતા ઘણો સમય વીતી ગયો છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જડતો નહોતો. રાજાને સખત ભૂખ અને તરસ લાગી. ચારે બાજુ દૂર દૂરથી હિંસક પ્રાણીઓના અવાજ સંભળાતા હતા. તેથી રાજા એક ઝાડ ઉપર ચડીને જોવા લાગ્યા. ત્યાં તેમની નજર એક નગર તરફ જવાના માર્ગ ઉપર પડી. વિક્રમ રાજા નીચે ઉતરીને તે માર્ગે આગળ વધ્યા. ત્રંબાવટી નગરમાં આવી પહોંચ્યા. નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈને પહોંચ્યા. તેના શેઠને કહ્યું, શેઠજી, મારું નામ બીકો છે. હું ઉજ્જૈનનો રહેવાસી છું. આ જાણીને શેઠે બીકાને ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુ બેસવા માટે કહ્યું. આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો. શેઠ સમજ્યા કે આ આવનાર માણસના ભાગ્યને કારણે જ મારી દુકાન ચાલી છે, તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ. આમ માનીને સાંજ પડતા શેઠે બીકાને પોતાના ઘેર લાવ્યા. શેઠે ઘેર આવીને શેઠાણી અને પોતાની દીકરીને વાત કરી કે આવનાર ભાગ્યવાન છે. તે આજે દુકાનમાં બેઠો હતો તો દરરોજ કરતાં મારે ઘણો વકરો થયો અને ઘણો લાભ પણ મળ્યો, માટે હું તેને અહીં ભોજન માટે લાવ્યો છું. શેઠાણી અને તેમની દીકરીએ પણ કહ્યું, સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લાવ્યા અને જમવાનું પીરસીએ છે ત્યાં સુધી તમે બંને હાથ મોં ધોઈને બેસો, તમને જમવા માટે બોલાવીશું.
દીકરીએ મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપ્યો. બીકો હાથ પગ મોં ધોઈને ઓરડામાં બેઠો ત્યાં તેણે એક કૌતુક જોયું. દીવાલની ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. તેને ભીંત ઉપર ચીતરેલ એક હંસ ગળી રહ્યો હતો. બીકો આ જોઈને આશ્ચર્ય પામ્યો. જમવાનું કહેવા આવતા બીકો જમવા ગયો. પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવીને હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તેને લેવા માટે ગઈ તો ત્યાં હાર હતો જ નહીં. તેણે નોકરાણીને બોલાવીને પૂછ્યું કે તેં હાર જોયો છે? ત્યારે નોકરાણીએ પણ કહ્યું, મને નથી ખબર બેનબા. બીકો જમીને પાછો ઓરડામાં આવતા શેઠની દીકરીએ બીકાને પૂછ્યું, અહીં ખીટી ઉપર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે? ત્યારે બીકાએ વિચાર્યું કે ખીટીએ લટકાવેલો હીરાનો હાર દીવાલે ચીતરેલો હંસ ગળી ગયો છે તેમ જો હું કહીશ તો આ લોકો માનશે નહીં. માટે બીકાએ જણાવ્યું કે તે હારની એને ખબર નથી. શેઠની દીકરીએ બીકાને હાર આપી દેવા ઘણું સમજાવ્યું છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી. શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા વિનંતી કરી, કેમકે તેના વગર બીજું કોઈ આ ઓરડામાં આવ્યું નહોતું. પણ બીકાએ જણાવ્યું કે મેં હાર લીધો નથી. છેવટે શેઠ બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલ લઈ ગયા અને બધી વાત કરી. રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા માટે કહ્યું, પણ બીકા પાસે હોય તો આપે ને? છેવટે રાજાએ બીકાના હાથ પગ કપાવી નાખ્યા અને તેલીના ઘરે પછવાડે નાખી દીધો. આમ એક દિવસ બીકો તેલીના ઘર પછવાડે પડી રહ્યો. બીજા દિવસે ગંગુ તેલીની નજર પોતાના ઘર પછવાડે ગઈ ત્યાં તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને પોતાની ભીંત પાછળ નાખી દેવામાં આવ્યું છે. તપાસ કરતાં તેને ખબર પડી કે નગરના રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા આપી છે. ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ અપંગ દશા જોઈને ગાંગુ તેલીને તેની ઉપર દયા આવી. તેણે જઈને પોતાની પત્નીને વાત કરી, આપણી ભીંત પછવાડે પડેલ માનવી હાથ પગ વગરનો છે. આપણે જો તેની થોડી સેવા કરીએ તો સાજો થઈ જાય તો તેને આપણે કામે રાખી લઈએ. તે આપણા કામમાં ઉપયોગી થશે. તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે. ત્યારે ગંગુ તેલીની પત્નીએ કહ્યું, તે રાજાનો ગુનેગાર છે. જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને પણ દંડ કરશે. તમે જઈને રાજાને પૂછી આવો. જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને રાખી લઈશું. ગંગુ તેલી રાજા પાસે પહોંચ્યો અને બધી વાત કરી. રાજાને થયું કે બીકાને તો તેના ગુનાની સજા ભોગવવી જ ચૂક્યો છે. હવે ગંગુ તેલી તેને પોતાના ઘેર રાખે તો તેમાં રાજાને શું વાંધો હોય? ગાંગુ તેલી ઘરે આવ્યા અને તેણે પોતાની પત્નીને બધી વાત કરી. પછી તેઓએ ભીંત પછવાડે બીકાને પડેલો હતો ત્યાંથી ઊંચકીને ઘરમાં લાવ્યા અને તેની સાર સંભાળ લીધી. થોડા દિવસમાં બીકો સારો થયો. ગંગુ તેલીની ઢાણી ઉપર બેસવા લાગ્યો. આમને આમ દિવસો વીતવા લાગ્યા અને વર્ષાઋતુ આવી. બીકો પોતાના કામકાજથી પરવાર્યા પછી ઉદાસીને હળવી કરવા માટે મલ્હાર રાગમાં પોતાનું ગાયન ગાતો. એક વખત બીકો જ્યારે મલ્હાર રાગ ગાઈ રહ્યો હતો ત્યાંથી રાજાની કુંવરી રાજકુમારી પસાર થઈ. ત્યાં તેને મલ્હાર રાગ ગાતો કોઈ જણાયો. રાજકુમારી સંગીતના ઘણા શોખીન હતા. રાજાએ તેને માટે સારો સંગીતજ્ઞ રોકી સંગીતની સારી તાલીમ અપાવી હતી. આજે રાજકુમારી મલ્હાર રાગને મધુર તાલમય સાથે સાંભળીને મુગ્ધ બન્યા. ગાનાર પર મોહિત થયા. તેણે પોતાની દાસી મારફત મલ્હાર રાગમાં કોણ ગાઈ રહ્યું છે તેની તપાસ કરવા માટે કહ્યું. પછી દાસીએ તપાસ કરીને રાજકુમારીને જણાવ્યું કે કુંવરીબા, જે મલ્હાર રાગ ગાઈ રહ્યું હતું તેના બંને હાથ પગ કપાયેલા છે. તે ગાંગુ તેલીને ત્યાં આખો દિવસ બળદને હાંક્યા કરે છે. રાજકુમારીએ કહ્યું, હે દાસી! હાથપગ વગરનો અને હાલતો ચાલતો નથી એવા અપંગને પણ હું વર માની બેઠી છું એટલે હું તેને જ વરીશ. આ સાંભળીને દાસી હેબતાઈ થઈ ગઈ અને બોલી, બહેનબા! તમને એક શું અનેક રાજકુમારો વરવા માટે તત્પર છે. તમને સુંદર અને સુશીલ વર આરામથી મળે. તમે આવા અપંગને પરણીને શું કરશો? દુ:ખી થશો. રાજકુમારીએ કહ્યું, જેવો છે તેવો પણ હું તેને પતિ માનીને બેઠી છું એટલે હું આ ભવમાં તેને જ વરીશ. એક ભવમાં બે ભવ થાય નહીં. તું મારો આ વિચાર મારા માતા-પિતાને જણાવજે તેથી તેઓ મારું લગ્ન તે અપંગ સાથે કરે. જો તેઓ આમ નહીં કરે તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ. દાસી આ સાંભળીને ધ્રૂજવા લાગી. તેણે બીક પેઠી કે રાજા-રાણી આ વાત સાંભળશે તો તેઓ પણ મારા ઉપર અને કુંવરીબા ઉપર ગુસ્સે અવશ્ય થશે અને ન સાંભળવાનું સંભળાવશે. છતાં રાજકુમારીના કહેવાથી તે લાચાર દાસી રાજા-રાણી પાસે જઈને બધી વાત કરે છે. રાજા-રાણી આ વાત સાંભળીને હેબતાઈ જ ગયા. તેમણે રાજકુંવરીને બોલાવીને ઘણું સમજાવ્યું છતાં રાજકુંવરી સમજ્યા નહીં. છેવટે રાજાને ગુસ્સો આવ્યો અને કહ્યું, તારા ભાગ્યમાં એવું લખાયું હશે તો ભોગવ. રાજાએ ગાંગુ તેલીને પોતાને મહેલ બોલાવીને જણાવ્યું કે તારે ત્યાં જે અપંગ ધાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા માંગે છે. તેથી તું તેની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ. ગાંગુ તેલીએ ઘેરે જઈને બીકાને બધી વાત કરી એટલે બીકાએ કહ્યું, તમે રાજા પાસે જઈને 2 દિવસની અવધિ લઈ આવો. 2 દિવસ પછી લગ્ન કરીશું. ગાંગુ તેલીએ આ વાત રાજાને કહી 2 દિવસ થોભી જવા માટે જણાવ્યું. હવે બીકો અર્થાત વિક્રમ રાજા મનોમન શનિદેવને વિનંતી કરવા લાગ્યા, હે પ્રભુ, મેં આપનો અપરાધ કર્યો છે તે માટે મને ક્ષમા કરો. તમારી શક્તિનો મને પરચો મળી ગયો છે માટે મને માફ કરીને મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. એવામાં બીકો જ્યાં બેઠો હતો ત્યાં શનિદેવનું વિમાન આકાશમાંથી ઉતર્યું. શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરીને બીકા પાસે આવ્યા. શનિદેવની અમી દ્રષ્ટિ પડતા જ બીકા એના હાથ, પગ, રૂપ પાછા આવી ગયા. શનિદેવે બીકાને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે મને નીચો દેખાડીને શું સુખ ભોગવ્યું? આ બધું દુ:ખ મારા લીધે તમને પડ્યું છે. વિક્રમ રાજાએ કહ્યું, શનિદેવ, મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ છે. ત્યારે શનિદેવે તેમને આશીર્વાદ આપીને પોતાના વિમાનમાં બેસીને પાછા ફર્યા. બીકાને હાથ, પગ, સુંદર રૂપ સાથે જોઈને ગાંગુ તેલી અને તેની પત્નીને તો નવાઈ લાગી. તેમણે આ વાત જઈને નગરના રાજા રાણીને કહી. રાજકુંવરી પણ આ વાતને જાણી બધા રાજી રાજી થઈ ગયા. રાજાએ ધામધૂમથી જાન લઈ આવવા માટે ગાંગુ તેલીને અઢળક દાન આપ્યું. લગ્નના દિવસે મોટી ધામધૂમ સાથે બીકાની જાન નીકળી. આખા માર્ગ ઉપર બીકાને જોવા માટે ટોળે ટોળા જામ્યા. બીકાને જોઈ બધાની આંખો ઠંડી થઈ. રાજમહેલમાં આજે અનેરો આનંદ હતો. મહેલને શણગારવામાં આવ્યો હતો. જ્યાં ત્યાં રોશની વાજિંત્રો વાગતા હતા. વરરાજાને માયરામાં લાવવામાં આવ્યા. મંગળ ફેરા ફેરવવામાં આવ્યા. છેલ્લે કંકણ દોરા છોડીને બીકો મહેલમાં આવ્યો. બીજા દિવસે સભા થઈ ત્યાં રાજાએ બીકાને દરબારમાં બોલાવીને પૂછ્યું, તમે કોણ છો અને તમારી આ હાલત સારી થવા પામી છે તે વિગતવાર મને તથા પ્રજાજનોને જણાવો. બધા જાણવા માટે ઉત્સુક છે. જો તમને કોઈ વાંધો ન હોય તો આ વાત અમને સૌને કહો. આથી બીકુ ઊભો થઈને રાજાને પ્રણામ કરીને કહેવા લાગ્યો, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમાદિત્ય છું. શનિદેવ મારા ઉપર નારાજ થયેલા હોવાથી મારી આ પરિસ્થિતિ થઈ હતી. છેવટે શનિદેવની કૃપાથી જ હું મારા મૂળ સ્વરૂપમાં આવી ગયો છું. ઉજ્જૈની નગરીના રાજા વિક્રમાદિત્યનું નામ સાંભળતા જ રાજા, રાણી, રાજકુંવરી અને દરબારમાં આવેલા સૌ હાજર લોકો રાજી રાજી થઈ ગયા. વાયુવેગે આ વાત નગરમાં પહોંચતા રાજા વિક્રમાદિત્યના દર્શન માટે નગર સેનાના ટોળેટોળા આવવા લાગ્યા. આ વાત શેઠના કાને પહોંચી. તેઓ તરત દોડતા દોડતા રાજા વિક્રમાદિત્ય પાસે જઈને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગવા લાગ્યા અને કહ્યું, મેં તમારા ઉપર ચોરીનો આરોપ મૂકીને મોટો અપરાધ કર્યો છે. આ માટે તમે જે દંડ આપશો મને તે હું ભોગવવા માટે તૈયાર છું. ત્યારે રાજા વિક્રમાદિત્ય કહે છે, આમાં તમારો કોઈ વાંક નથી. આ તો શનિદેવની મારા ઉપર અકૃપા થવાથી બધું થવા પામ્યું છે. આથી તમે આ બધું ભૂલી જાઓ. છેવટે શેઠે રાજા વિક્રમાદિત્યને હાથ જોડીને પોતાની ત્યાં ભોજન માટે આમંત્રણ આપ્યું. વિક્રમ રાજા, રાજકુમારી, રાજા રાણી બધા શેઠને ત્યાં જમવા પહોંચ્યા. શેઠે સારા પકવાન બનાવીને બધાને જમાડ્યા. પછી શેઠે વિક્રમ રાજાને પોતાની ત્યાં એક રાત રોકાઈ જવા માટે વિનંતી કરી. આથી વિક્રમ રાજા પણ રોકાઈ ગયા. જે ઓરડામાં પહેલા બીકાને ઉતારો આપવામાં આવ્યો હતો તે જ ઓરડામાં વિક્રમ રાજાને ઉતારો આપવામાં આવ્યો. અને ત્યાં વિક્રમ રાજા હિંડોળા ખાટ ઉપર બેઠા બેઠા ખીટી સામે જોઈને ભીંતે ચીતરેલ હંસ સામે જુએ છે અને તેમને આશ્ચર્ય વચ્ચે ભીંતે ચીતરેલા હંસ મોંમાંથી હીરાનો હાર કાઢીને ખીટીએ લટકાવવાનો પ્રયત્ન કરતો હતો. વિક્રમ રાજાએ તરત જ શેઠને બોલાવીને આ બતાવ્યું. શેઠ પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે શેઠે વિક્રમ રાજાને પગે પડીને ક્ષમા માંગી અને જણાવ્યું કે હે રાજન, તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કરી દીધો. પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પણ પરણ્યા. ઘણા દિવસ સુધી ત્રંબાવટી નગરીમાં રહીને વિક્રમ રાજાએ પોતાની નગરી ઉજ્જૈનીમાં જવા માટે રાજા રાણીની પરવાનગી માંગી. રાજા રાણીએ પ્રસન્ન થઈને સંમતિ આપી. રાજાએ પોતાના જમાઈને, દીકરીને અઢળક દાગીના, વસ્ત્રો, ધન, દાસ, દાસીઓ આપ્યા. તે મુજબ શેઠે પણ પોતાની દીકરી જમાઈને ઘણું બધું આપ્યું. મોટા ધામધૂમ સાથે તેમને વિદાય આપવામાં આવી. થોડા સમય પછી બધો કાફલો ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો. ઘણા સમય પછી મહારાજા વિક્રમાદિત્ય બે રાણીઓ સાથે નગરમાં આવી રહ્યા છે. આ જાણીને આખી નગરી આનંદમાં ડૂબી ગઈ. ધામે ધૂમથી સામૈયું કરવામાં આવ્યું. રાજમહેલમાં રાજા રાણીને લાવવામાં આવ્યા. બીજા દિવસે રાજા વિક્રમાદિત્ય સભા ભરીને બેઠા હતા ત્યાં શનિદેવ પધાર્યા. શનિદેવને જોઈને રાજા વિક્રમ ઊભા થયા એટલે આખી સભા પણ ઊભી થઈ.
શનિદેવને માન આપવામાં આવ્યું. તેમને આસન ઉપર બેસાડવામાં આવ્યા ત્યારે શનિદેવ બોલ્યા, હે રાજા વિક્રમ આદિત્ય, તમે મને બધા વચ્ચે નાનો દેખાડ્યો તેનું ફળ તમને મળી ગયું છે. મેં તમને ઘણું દુઃખ દીધું છે. હવે હું તમારા ઉપર પ્રસન્ન છું. આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન મારાથી માંગો. આ સાંભળીને રાજા વિક્રમ આદિત્ય કહે છે, હે શનિદેવ, તમે જે મને દુઃખ દીધું હવે તેવું દુઃખ તમે કોઈને આપશો નહીં. આથી શનિદેવ કહે છે, હે રાજા વિક્રમ આદિત્ય, તમારી વાત મને સ્વીકાર્ય છે. શનિવારે જે નર નારી મારી આ કથા સાંભળશે, વાંચશે તેમજ વ્રત કરશે, મારું ધ્યાન ધરશે, પૂજાપાઠ કરશે તેને હું કદી પીડીશ નહીં. મારી નાની મોટી પનોતી તેમને નડશે નહીં. આટલું કહીને શનિ મહારાજ તો અંતર્ધ્યાન થઈ ગયા. રાજા વિક્રમ આદિત્યને પોતાનું રાજ્ય, વૈભવ, સુખ સંપત્તિ, રાણી, સંતાનો પાછા મળ્યા. આમ શનિવારનું આ વ્રત કરીને જે ભક્તો આ કથા સાંભળે છે તેની ઉપર શનિદેવની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે. કષ્ટ પીડામાંથી મુક્તિ મળે છે. બોલો શનિદેવ મહારાજની જય. મિત્રો, હવે આપણે જાણીશું શનિદેવ મહારાજની પૂજા વિધિ કઈ રીતે કરવી. તો કે શનિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, પૂજાનું સ્થાન સ્વચ્છ કરવું. જો શનિ મંદિરમાં જવું શક્ય ન હોય તો ઘરે પણ કરી શકાય છે. સૌપ્રથમ શનિ મહારાજની પ્રતિમા કે યંત્ર લો. પછી સરસૈયાનું તેલ પૂજામાં સૌથી મહત્વપૂર્ણ છે. કાળા તલ, અડદની દાળ, લોખંડની વસ્તુ દાખલા તરીકે ખીલી કાં તો નાની કટોરી, દીવો અને ધૂપ, ફળ, ફૂલ અને નૈવેદ્ય એટલે કે પ્રસાદ. પૂજાની રીત છે તેમાં શનિદેવને સરસૈયાનું તેલ ચડાવવું. માન્યતા છે કે તેલ ચડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને દુઃખ દૂર કરે છે. સરસૈયાના તેલનો દીવો કરવો. શનિદેવની મૂર્તિ પર કાળા તલ અને અડદ અર્પણ કરવા. ઓછામાં ઓછા 108 વાર શનિ મહારાજના મંત્રનો જાપ કરવો. મંત્ર છે ઓમ શન શનેશ્વરાય નમઃ. શનિવારની વ્રત કથા વાંચવી અથવા તો સાંભળવી. શનિદેવની આરતી ઉતારવી. શનિદેવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે દાન કરવું. કાળા કપડાં, લોખંડની વસ્તુઓ, સરસૈયાનું તેલ અને કાળા તલનું દાન ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને કરવું જોઈએ. શનિવારે વ્રત કરનાર લોકોએ દિવસે ફળ અને પાણી લઈને સાંજે મીઠા વગરનું ભોજન કરવું જોઈએ. મિત્રો, નોંધ છે અગત્યની, શનિ મહારાજની પૂજા કરતી વખતે તેમનો સામનો ન કરવો જોઈએ, એટલે કે તેમને જોવું ન જોઈએ, પરંતુ આંખો બંધ રાખીને અથવા તો જે મૂર્તિ અથવા ફોટો છે તેમાં પ્રતિમાના પગ તરફ જોઈને પૂજા કરવી જોઈએ.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું શનિદેવ મહારાજની પૂજા વિધિ અને તેમની કથા વાર્તા. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. તો મિત્રો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી ચેનલના આવા જ અવનવા વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, મળીએ હવે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.